હા, મારું ટાઈગર જોગણી ગ્રુપ. હા હા, તમારી મોજ. હા.
એટલે આ બોર ચાલુ કરવો છે, પણ આ ભાજ્યાને શું કરે કે ખબર પડતી નહીં કોઈ. તાણે આ જોઈએ બધું વાવેતર બાવેતર બધું કમ્પ્લીટ કરી નાખ્યું, ડીપી બીપી બધું આવી ગયું છે, પણ હવે ચાલુ કરવું છે. પણ આ ભાજ્યા કેટલે રહેશે ઘર હવે? પૂરી તો કમ્પ્લીટ છે, મને જોવા દેજો, બધું ઓકે લાશે ને? ના, બધું ટાટર બાટર બધું કમ્પ્લીટ છે. ગોળે ખાઈ હતા લાવ. જય માતાજી. સાર બાર બધું કમ્પ્લીટ કરી નાખ્યું. આની વાળી લે કલો, એ કલો, ઊભો થા કે ઊભો થા.
હા કાકા, પણ ચમ આ ઈ કાચીની રી મારા ઉપર શું લ્યા કાઢો તમે?
આ બોર ચાલુ કરવાનું નહીં? શું કાચી ની ગાડી તાણે
હા તાણી ઈ માર કાચી મારી એટલે મન દેવાનો
તો પછી બોર ચાલુ નહીં કરવાનું તારે?
તો બોર પર તમે કનેક્શન માજુ ચાંદનું તાણ શું કરવાનું હોય તમારે?
એટલે બધું સારું કરી નાખ્યું. આ જો પાઇપ માઇપ બધું ફિટ કરી નાખ્યું.
તમે હું તો રૂપિયા તો તમને લાઈ લાઈને આલું છું,
વાત કરે હવે રૂપિયા લાલે ના બસ બોર ચાલુ કરો તો આપણે પોણી બોણી પાવો તાણે ક્ષેત્રમાં બધા
પણ એટલું માર બધું હું હું તમને બધું પણ કાકા તેર લાખ રૂપિયા હું તમને નહીં આલ્યા.
લે દાન હવે ક્ષેત્રમાં વાત કરે છે. તેર લાખ રૂપિયા લે એટલે શું તેર લાખ આલ્યા શું થઈ ગયું તે?
હું તે ચમ કરીને લાયો, હું લોન કરીને લાયો છું,
આ તો પણ એમાં આપણે લોન કરીને લાવ્યા ભરવાના જ છે, પણ તું કોઈક મજૂરી કરે તો ભરવાનું થાય ને.
તો હું નહીં કરતો મજૂરી.
તો પછી પાવ લઈને જા ને અમુક ક્ષેત્રમાં મોકા બોકા આડે કરે.
તમે ડાયરેક્ટ ઓમ ને ઓમ અમને આખો દાડો ઓમ ને ઓમ કરો.
ના હશે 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 એ તો મારે હાર હાર હશે, હાર જા, હાર હશે ભાઈ, ભૂલ થઈ ગઈ.
હું તમને પ્રેમથી સમજાવું એટલે મર્યાદા ભરું એટલે સારું હેડો.
હા જા કામ કર બકા. હા હવે મજૂરી કરશો કે ખાઓ દાણા.
હું તો બૂટ બૂટ પહેરી થઈને જ જાઉં હું તો.
જો કે ચારા વાળા બૂટ પહેરીને ચારા વાળા હેડ્યા આમાં આમાં બધું ઊંધું દાંત વાળ્યું. બૂટ કાઢ પણ,
શું હે કાકા?
એટલે બૂટ કાઢ એમ કહું છું પૈસા.
ઈ તો હું કાઢી નાખું, તમ તાર હું કમ્પ્લીટ કરું.
હાર જા ઉતા કરે હવે, પોણી આવે લાઈટ આવે રહી હોય એ મોકાડા કરતો કરતો જાય શેઠી.
સારું.
આ બોરવાળા રહ્યા ને એ કોઈ હુજવા જતા નહીં. આ તો બોરે જ આવું છે જોવાનું હમણે. અહીંયા બોરવાળા ને બોરવાળા ને એવા ઉસકાવું ને હમણે જોવાળા તો હમણે. આપડા બે મહિના છે એટલે પોણી હાલતા ને. આ જોકા જેવા ઊંઝા છે શાંતિથી. પેલા બાપાના મરસા તો હુકાઈ જાય છે. આમ પડી જાય છો પેલા મરસા હુકાઈ જાય મરસા.
લે શું છે, લે શું છે? અલ્યા મરસા પોણી વાળવાનું પૈસા વાળવાનું છે, પણ મારા ઘઉં પીડા છે ને પેલો ભત્રીજો કશું કરતો નહીં.
ચારે વાળવાનું ખબર નહીં હમણે.
અલ્યા અમીજી તમે તો તમે તો મૂછો મળ્યા મળ્યા એમ રહ્યા છો.
આ મુસમ મુસમ તો મારા મરસા તમે હુકી નાખ્યા, તમારો ખબર નહીં પડતી.
તાન પછી પોણી તમારે ત્રણ વાગે પોણી આવી જશે. શું ચિંતા કરો છો?
કેટલા વાગ્યા?
ત્રણ વાગે ઉભા રહો, મુજબ કેટલા વાગ્યા? આ સાડા બાર થયા કે નહીં?
હા, નક્કી ફાઈનલ?
તમારે ત્રણ વાગે પોણી આવી જાય નક્કી, Final final.
નક હું શેડીને આવશો બા મરસા?
ના તમે તાર મોકું ખોલીને રાખજો તૈયાર, બરોબર?
હા
પેલું બુસ આપણે શું ને ડ્રમ ખોલી નાખજો તમે, પોણી તમારે આવી જશે.
હા હા હા.
પણ તમે દેવાન છે તો મોટો મારી એને પોણી પાવાનું છે.
એ એ ખોટા શું પાતો હશે એને?
એટલે પણ તું ઓટો તો મારી ખૂટ નહીં, એને વાબાનું છે કોક.
એટલે આ મોય આકડા ઉજ્યા છે.
એટલે ભાઈ તું પણ જા તો ખરી, ઓટો મારી તું.
હા હડો, હા હું જઉં હડો. હા હા હા.
હા હું આવું છું પછી.
એ દેવા, અરે ઓને તો મોય પવાવ વકાયું તો શું? આ જો કા પડ્યા હે. લ્યા દેવા, લ્યા શું કરો છો?
ઓ આ જો, આ પાણીની રાડમાં રાડમાં તો આંકડા ઉડાડ્યા, આંકડા.
અલ્યા મારે મરસા હુકવી નાખ્યો છે યાર તો.
આ પણ ભમરજી જે શું કરે છે લાવજો અમર જયારે પાવડો એનું આ ફોડું જ કાપી નાખવાનું અમે ને અમે. આ મારી તો આ શેડને પત્તર ફાડી ના પલાવા મારી મારી ખર્ચા કરાય કરાય તો પાણી નાલતા નહીં યાર.
અલ્યા ધપી તો લ્યા ભાઈ.
સમજ્યા? આંકડા ઉગાડ્યા, આંકડા તમે શરમ આવી જોઈએ.
શું છે લે તમે શેની માથાકૂટ કરો?
અલ્યા
તમારે રોજ દાવ શેની માથાકૂટ તમારું હોય છે?
આ રોજ માથા કુરતા એની જ હોય વળી
શેની માથાકૂટ હોય છે? એટલે શું તમારે છે શું એમ કોણ ખાલી?
છે વળી. અમે પાણી આલું દાલો હરખી રીતે કોઈ ને અમે બદલી નાખ.
અલ્યા તમે લા પાઇપો લાવીને મેચી દો મારું આ પાઇપો નાખવાની છે.
આ પાઇપ તો તમે શું મારે પણ આંકડા ઉજા આંકડા જુઓ.
હા હા બધું થાય સારું. તમે આમાં શું આવો ખબર હે? આમાં આપણે ગુલાબ તો બુઆ
ગુલાબ જાંબુ આવો પણ વગર પાણી ગુલાબ જાંબુ ના થઈ.
આ પાઇપો કાલ નાખી છે ભાઈ. અમીરી તમે આવજો લે હો, કાલ પાઇપો નાખાઈ જાય આટલી.
હા રોડ.
શું માથાકૂટ કરો? પોણે બાર બધા પહોંચ્યો કે ના પહોંચ્યો હતું? અત્યારે નહીં નાખ્યું, કાલ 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 નાખી જાય પાઇપો આપણે.
કાલ ફાઇનલ કેટલા દાડે પાણી આવશે આમાં
કાલ ફાઇનલ ફાઇનલ. હવે તમારે પોણે તમારે વળી બે દાડા પોણે આવી જાય પાઇપો નાખે તને.
બોલતા છે ને
હા મને ત્રણ વાગ્યાનું કીધું છે, હવે ત્રણ વાગે.
આજ
એટલે આ મારા આખા ગામમાં બધા મોની તમે બોર ભાજ્ય નહીં મોનતા ભલા મોને યાર.
પણ આવા નવા આંકડા ઉજા વસ્તી હહે હહે અમને વાટે જાતે ને જાતે.
ના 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 તમે તો
આ દેવો જો જો નહીં તમને ખબર નહીં જી ના.
હવે દેવાનું ઓળખું છું લ્યા ભાઈ.
એકે દાડે દેવો હમણે બીજા બોરનું પાણી લાવશે હમણે.
ના ના એવું ના કરતો ભલા મોણા યાર. હા
આજ તો તારી શરમ ભરું હો
હા
હા સારું
અમરજી.
હા હા આજનો દાડો એ માર મરસા પાણી તમે વારજો કરો.
સારું. મારસા પાઈ નાખવા જોવાના મારે પેલો
હા
હો હાલો આપણે હાલો.
મારે પત્રી.
આ ભમણીયો પાણી પાણી આલતો નહીં, મારા ફુલેવરા બીજાનું પાણી વાળવું પડે છે ને ભાગ લેવા થોડ્યો આવશે હમણાં પાછો હોશો ને બોશો લઈ લઈને તરત. શું કરું આ બીજાને પાણીનો ભાગ પૈસા ના આલવા પડી કલાક વાળી આ ફૂકાઈ જાય છે ને બધું.
અલ્યા રાવતાજી શું કરો અલ્યા?
હા આઈ જાય ને તમે આ ફુલેવર વાડો હુકાઈ જાય છે, આ બીજાનું પાણી વાળી જોવો તમે આ બધા
અલ્યા ફૂલે વાઢો દક્ષો? ના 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 ભાઈ આવશે આવશે પોણી બધા ભાજ્યા મારા હાર કૂટી રહ્યા છે. પણ અમારે
જો રાજ આ ફુલેવરમાં તો તમારે બે દાડા બે દાડા પાણી વાળવું પડે.
અલ્યા પેલા હમીરજી બોઘા પાડતા હતા અને પેલા અમારે પણ પણ મારા ભત્રીજો કોઈ કરતો ને દાડા વાળતો ને આખો દાડો પછી પેલો ફોન લઈને બે જાતે પેલો free fire free fire free fire જોવા મળે છે.
આ તમે આ જોયું આ ફુલેવર ફાડજો, આ પાણી વગર બગડી ગયું ફાળ, આ લીફ પીડું પીડું થઈ ગયું ફાળો.
ના ફુલેવર સારું છે. હાલ તો પાય છે કોકનું ફોન નહીં.
એ તો પેલું કલાક વાળી વાળી છે બીજા બોરથી તો ચાર આવશે અમારે આવશે ને આમ ફટોફટ
હાર હાર તો આપણે પોણી આપણે બોર બનાવી દીધો. તમારે કાલ સવારે બાર વાગે પોણી આવી જશે.
ભાઈ આવી ગયા હોશો લઈને ભાગ લેવા તરત ઉડ્યા હાથી ચાર આવી જાય કોણો.
ના ના આવી જાય આવી જાય પોણી આવી જાય તમારે કાલ બાર વાગે કમ્પ્લીટ.
આ કાલે અમે આ બોર ઉપર પાછા હતા, આંદોલન થાય મોટું.
હા તમે આવજો તમે સારું સારું. મારા બેટા બધા લોહી પી ગયા, બધા ખાઈ પીને વાય પડ્યા માર તો. વળી આવે રાતો વળી ઓમથી આવે ને પેલો વળી અમીરો વળી ઓમથી આવે ને પેલો દેવો વળી ઓમથી આવે ને. એટલે પણ પણ બધાને એક તો પોણી ના વરે, શાંતિ શાંતિ વરે પોણી. આ તો ખાવાની વસ્તુ તો ખાઈ તને વાત કરું. કંટાળ્યા કંટાળ્યા અમન અમો તો અમે તો તાણે ભાજિયા ભાજિયા એક વાર કે મારે મરસા ઉકે જાય, બીજો વાર કે મારે ફુલેવર ઉકે જાય, એક વાર કે મારે ઘઉં ઉકે જાય.
પણ બુડો તમે તો
હવે મારે કેટલા વર્ષ થાવ લે ભલા ફોન યાર.
પણ બુડો તમે થોડુંક તો આમ ધ્યાન રાખો, પછી રાવણામાં આખો દાડો પડ્યા રહો છો.
વાત હાચી છે પણ અલ્યા ભાઈ પણ મારે હવે આગેવાન તરીકે શું મારે રાવણા મેં દાવ પગ ના દાવ પડે, બધું વર્તમાન રાખ્યું કે ના રાખ્યું યાર?
આ તો સંભાળો. તાર પર ભાજ્યા તો બોગા પાણી હુકાઈ જાય બાપડા બધું.
તા શું કરવાનું પછી યાર? હું કહે બધા વારે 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 કલાક વાનું જાય, કલાક વાનું જાય, કલાક વાનું બધું પોણી પાવાનું છે, આપણે શું નહીં પાવાનું?
તમારે તો તમારે તો રાવણામાં જ રહેવું છે, પેલા તો બાપડા બધું વળતી નહીં.
વાવે તો તો કર્યું છે બધું નહીં કરે ભાઈ લ્યા. તાર પછી અલ્યા મારે વાસો ખુલતી નહીં બે વાર ચો પણ પેલા પાય હરું પાર આવવાનું છે, શું કરું તાણે?
પછી શું કેમ લેટવા થઈ ગયા છો
હવે પણ ભાઈ કંઢિયા શા અમે ગામમાં તાણ ગામમાં કંઢિયા અમે છે, તમારે લેવું જ પણ શું કહો તારે પૈસા કોડો હવે કોક આલો ના પીવું પડે.
તમે? જબર લેટવા છો, જબર. હારું હમણાં જો પેલા આવતા હશે મને હાલત.
જો આ વાસો આ વાસો જો પટ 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 થાવડ્યા. આ જોજો આમ કરતી જ નહીં તાન વાસો ખુલતી નહીં મારતો.
આમ હમા બેહો. હા હમણે પેલા ભાગ્યા હશે ખુલી જાય હરુપારી તાણે હમણે જો હમણે હમણે હરુપારી ખુલી જાય.
આ બે વાર ચીપી જો ફણ તારે. ઓય લ્યા આમાં શાંતિ શાંતિ ઊંઘવા જો જે થાય દેખા જાય તા શું કરો તાન
હાર તો ઊંઘો, હમ તો હેડ્યો.
કાકા કાકા બોજીને આવ્યો છું બરોબર.
લોહી પી ગયા. હા બધા
હવે હવે આપણે ગાડી લેવા જાવ.
અલ્યા ભાઈ ગાડી લાવશે ને લાડી લાવશે બધું લાવશે, બધું શાંતિ રાખ, તું કોમ સારું કર ભાઈ તાણે.
ના ના આપણે હાલ ગાડી લેવા જાવ બરાબર.
અલ્યા ગાડી લાવશે ને વૈશાખ મહિના આવતો તને લાડી લઈ આલ્યો.
જો આટલું તમને આટલું હું તમને સાધન નહીં ભેડું કરી આલું છું, કેટલું કરી ટ્રેક્ટર, રિક્ષા, બાઈક બધું આમ.
વાત સાચી છે, ટ્રેક્ટર ના ગાડીઓ ને તું તો જબર કોમ કરે છે.
અને તમે વસ્તી તે વસ્તી ચીડે વાતો શું લ્યા કરો?
પણ તું ફોનમાં તું
હમણી મન મન કોકે કહેતું તું.
પણ તું ફોનમાં થોડું ફોનમાં થોડું મોથું મોથું રાખ ભાઈ, ઓછું ઓછું મત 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 રાખ ભાઈ તાન તું.
સારું હારું અફણ ઓછું પીવો તમે.
હા તને તો ગા અફન પર રાવણ દાવ હું આગેવાન તરીકે અફનમાં રાવણ જાવ પડે તાણે.
ઈ જો તમને ઈ જો કાર્ડ મને પછી અફણનો કાર્ડ તમે મને બોલો છો ઈ.
તને ગાડી લાવી લ્યો ને ઉનાળા તો તને લાડી લાવી લે, પણ તું કોમ સારું કર.
સારું હેડો.
અલ્યા તમે કાકો ભત્રીજો છો વાતો કરો અલ્યા.
અરે કોમ સારું તો કરો આપણે તો.
હારું
હા
ઓ આવો અમીરજી આવો આવો.
આવો આવો અમીરબા
અલ્યા પણ તમે મને કીધું તો
આ ભત્રીજો બે
આવો, અમીરબા અમીરબા આવો.
અલ્યા
એ એમ ના કરાય છોકરા,
પણ ઓય ગભે કાકા
એ પણ
એમ ના કરાય.
ગભે રાખું,
આ
તાન તું હસી ઉગમે આતાથી બે.
ઉગમ તો નહીં ગભે રાખું.
તમે તમે ત્રણ વાગ્યાનું મને કીધું તો ટાઈમ તો વાગ્યા પણ
અલ્યા ભાઈ વર્ષે વર્ષે પોણી વર્ષે બધાને વાળવાનું છે. ત્રણ ના ચાર વાગે વર્ષે પોણી બીજું હું બોલ્યો એટલે ફાઇનલ.
અલ્યા ત્રણ વાગ્યાનું કીધું તું.
તાણ હમણાં પેલો રાવતા ને પેલો
ઓ જો માર કાકો અફણ પી ગયા છે અને બોરનું તો હજુ મુહૂર્ત નહીં કર્યું.
હા
તમને ખબર નહીં અમને ડીપી આવી જ છે.
તાર મને તો કે ત્રણ વાગ્યાનું બમ્ફર ખોલીને મેકજે
અલ્યા પણ ચોહી ત્રણ વાગી હજુ તો મુહૂર્ત નહીં કર્યું. હમણાં ઉતારી જ છે કોલમો મોટર ને બધું હોય તાણ.
એવું છે એમ? તન બધા આયા છે એમ?
આ બધા મુહૂર્તમાં આયા છે એમાં.
હું તો પાવડો હંગાત લઈને આવ્યો છું.
આ હું કઈ ને કઈ ને આ મોકા બધી નેટ જઈને બધાને કી આયો. આ તો આ કશું નહીં કરે એમ. ઈ જો ઈ હુણાઈ ગયા. જો જોજો તમે આ જોજો.
એ અહીંયા રાવણા મેકવાનું બંધ કરી નાખ્યું અફણ પાવાનું.
પણ પણ માર કીધું મોનતા નહીં, માર કાચી ધોકા આવ્યું તો શું કરું કો? જોજો આ જો આ જોજો યા આ બટન ને હટન બધું યા તોડી નાખ્યું માર
શું રે અમીરજી તમે શું આ ભત્રીજાને બે વાતો કરો?
અને તે આ તમે હજુ હજુ તો બંબો પાડ્યો નહીં, મને કે ત્રણ વાગે પોણી આવશે
કાચીએ.
કોને કીધું તું?
તમે કીધું તું.
એટલે મેં તો હરમજો તમને બોલ્યો હતો,
હોય તો મીટિંગ છે.
હે
હું તમે હરમજો બોલ્યો હતો.
હોય પોણી ના દેખાય છે ને.
અલ્યા એ આવું જૂઠું ના બોલાય.
અલ્યા તમે બે ફોનમાં છો, હું બે.
અલ્યા ભમીરજી, આ ત્રણ દાડાને કીધું, આ કેટલા દાડા છે?
ઓહો આવો દેવા ભાઈ આવો આવો રાતુજી આવો.
આ ચાર વાંચો પાણી અમારા તો હુકાઈ ગયો
ચાર પોણી વાળજો.
એ
ફૂલેવર ને બધું.
એ ભત્રીજા જો કે
અલ્યા બા એ એવું નહીં, તમે હમણાં આવો હમણાં.
આ આ ફૂલીવાના દડિયા જો જો
આ હું શું કહું યા, આજે અફણમાં અફણમાં હુણાઈ ગયા છે, ઓન કશું ખબર નહીં.
શું વણી ગયા મારી એ પણ આ
હું નેટ મોકા બધી હજુ બોરનું મુહૂર્ત નહીં કર્યું. આ કેટલી વસ્તી જો હું કી આવ્યો બધા હું તમારી એ કહેવા આવતો હતો.
આ રાવતાને ફૂલીવર જોયા. મુખા ભાવનું આ મુખા ભાવનું ફૂલીવર
કઈ ગયું સાચી
અલ્યા મને માર તો
જોવો તમે.
વાત છે, સાડત્રીસ રૂપિયા આડત્રીસ રૂપિયા ભાવ છે, મને ખબર
મરસાના ફૂલે કરી ગયો છે.
મારે તો ખેતરમાં આંકડા ઉગાડ્યા આંકડા.
છે. ઓવે રાવતા બાને પણ હવે
હવે બીજી વાત છોડો, વાળવાનું ચાર ઈ કોણ પેલું હટજો.
પણ ઈ તો હુણાઈ ગયા છે, ઈ ફોનમાં નહીં જોવો.
ઓ વાસો ખુલે નહીં ખુલતે.
તો ચા વાળવાનું શું તાણ?
હા અત્યારે હવે આપણે મુહૂર્ત કરા બોરનું બરોબર.
હા
લાઈટ આવે એટલે ચાલુ કરીને બંબો પાડીને પછી તમે તાર વારો વારો તમે આગજો
અમને તો બબી કલાક હાલો હાલે.
અલ્યા હેડજી તું અને વાલે માથા કરું બોરે હેડજી.
બબે કલાક તમે આગજો. તમે કાકા તમે તમે હુઈ જાજો હોય હુઈ જાજો,
ના હેડજી બોરે ના ના હેડ બોરે.
અલ્યા અલ્યા બેહોક પણ શું નશો અફણ નો સડી ગયો છે?
બેહો બેહો. આ ગોદડું ઉઠા ભત્રીજા, ગોદડું ઉઠા.
દબાઈ ગયું.
દવાઈ દવાઈ દે.
અલ્યા ચો દબાઈ.
અલ્યા ના ના દબાવે, મારા કાકો છે એમ તો.
તાર કાકો તો પણ
બસ હેડો હેડજો.
હડો આપડે બોરે હડો હડો બોરે હડો બોરે.
હાડો બોરે હાડો હાડો હેડ હાલતા.
રાવણા કરીને અફણ
તેર લાખ રૂપિયા મુઈ આલ્યા. ઈયન તો આઠ લાખ જ કાઢ્યા. ઈયન હું તેર લાખ લોન કરીને લાયા, દસ લાખ તો.
એમ
તો
એવું છે?
તો હોય તો હજી શું છે તાણ તેમાં આપણે પાણી ચોથી આવે
આટલા દાડા પાણી ક્યાં આ તો ભાગે લાયા છે ને વારે કલાક વાળી
આ પછી આ તો પેલા કલાક વાળી આલે
કલાક વારી આ આ રાવતો બા તો કલાક વારી બાપડાને હાચું પેલા
લાયા છે ને અમારે.
હા, ફુલેવરમાં.
ભાઈનું ફુલેવરમાં.
તમ તાર મારે આકડા ઉગાડ્યા તને બોર હોય તને પાણી આવે ને.
અને માર કાકો તો વોશો લઈને ભાગ લેવા પહોંચી જઈ. શું કરવાનું કેજો?
ઓહો.
હવે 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 મુહૂર્ત કરવાનું છે
અલ્યા ભત્રીજા, આ બધા શું ભેગા કરે તું લેવા કે લે?
કાકા, મુહૂર્ત નહીં કરવાનું? તમે હુણાઈ ગયા તા હશું
અલ્યા ઓવે બોરનું મુહૂર્ત કરવાનું આજે, આપણે બોરનું મુહૂર્ત કરવાનું લે. પણ હું તો નશો અફન પીજો રાવણ આમ તે બે ત્રણ વાર છે તો
તે તમે તો લેટવા છો અત્યારના ફોનના.
અત્યારે તમે તો કહેતા કે હાથ પાણી આવે.
આ બધા તેમાં આવીને બેઠા છે ને.
આ બધ
આવો આપણે મુહૂર્ત કરવાનું બોરનું. ઓવે અલ્યા
આ મુહૂર્તમાં મૂકી આ છું મોહ બોધીને તમે નતા ગયા કોઈ.
અલ્યા હવે બધા આ બધા જો કેટલા બધા આપણે આયા છે, આપણે મુહૂર્ત કરવાના બોરનું યાર. પણ હું તો અફન પીજો યાર, મને તો બધું ઊંધું ઊંધું, હા ઊંધું ઊંધું દેખાતું બધું અવળું અવળું. એટલે આપણે હવે આ બોર ચાલુ કરવાનું છે, તારે ચેક ચેક રાખવાની જબર હો ટ્રીટમેન્ટ.
બરાબર. તો હું તાણા બધાને કી આવ્યો છું, હું મોહ બોધીને ગયો તો
જો જો આ રાવતુજીને ફુલેવરમાં એ કલાકે પોણી બધા પૈસા મોબાઈલ જજો અને વાયને ભાઈ બે ભાઈને પોણી વાર જજો અને અમીરજીને પોણી વાર જજો, બરોબર?
ઈ તો પેલા બબે કલાક એમને જ આવી
જાણે
પણ શેતી એવી કરો ને ત્યાં બોર ઉપર તો ખમાન મજા લીલા લહેર થઈ જાવ છો.
દેવાનું છે પોણી, એનો ભાગ નહીં લેવાનો.
બાકી આમ
હા, તો અમે
બસ
કંકુ કંકુ ના કંકુ ના આ પોણી આવી જાય છે.
જામ આવી જાય ને પાણી હવે.
કંકુ ના હો.
લાઈટ
હા, તો અમે ઘેર જાઓ.
અમે ઘેર છે હવે.
આવે તરત પોણી ચાલુ કરવાનું.
ઉભા રહો.
આવજો
પેલા મરસા વાળવાનો ફ્લેવર મરમા વાળવાનો કે?
ના, પેલા તો મરસા પાણી નાખજો અને ફુલેવર, બરોબર?
હા,
પછી
મારે તો બે દાડા આવશે તો વાંધો નહીં.
અને પછી આપણે દેવા વારજો બે દાડા પછી પાઇપો નાખીને પછી વાત.
તમ તાર રેલી
હા
હા, રેલી બાજરી તો અમે આપણે હવે ફેર
નાખો ને તૈયાર કરો, આકડા હાલ હુકો
અલ્યા ભમરજીના બોર પર કંકુના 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 થઈ જાય, તમારા લીલા લહેર.
હારું હાલો.
હો. તમે બે
હવે ફેર આબુ નહીં
મજા
હો હવે.
પડે. અમે તો હવે તમને નહીં કામ તો ભત્રીજાને ક્યાં હવે તો.
કરો, જલસા કરો, ખેતી કરજો. હા હા, ભત્રીજાને કહેજો.
હાર તમે જઈને હું ફોન કરું એટલે આવો, ફોન કરું એટલે આવજો હો.
હવે તમને કહેવા નહીં આવો હો અમે.
હા, મારું બારસો બના. હા, જય હો, જય હો.